હવે રુદ્રાક્ષનો મહિમા બતાડ્યો કે રુદ્રાક્ષ ભગવાન શિવજીને અત્યંત પ્રિય છે અને ભગવાનની આંખમાંથી આંસુ પડ્યા અને એમાંથી જે ઝાડ પ્રગટ થયું એ રુદ્રાક્ષ થયું છે. જ્યારે ભગવાન મહાદેવને રોમાંચ થયા અને અત્યંત ભગવાન હર્ષિત થયા છે ત્યારે એની આંખમાંથી એક ધરતી ઉપર બુંદ પડ્યું છે અને એ આંસુડાના એક બુંદમાંથી જે ઝાડ થયું એ રુદ્રાક્ષ. રુદ્ર કહેતા શિવ, અક્ષ કહેતા આંખ, રુદ્રની આંખમાંથી પ્રગટ થયું એટલે એનું નામ રુદ્રાક્ષ પડ્યું. અને એ ભગવાન મહાદેવે પોતાના મસ્તક ઉપર ધારણ કર્યું. ચાર પ્રકારના રુદ્રાક્ષ બતાડ્યા છે. એમાં સૌથી પહેલો અને શ્રેષ્ઠ છે રુદ્રાક્ષ છે એને સફેદ રંગનો રુદ્રાક્ષ કીધો. બીજો રુદ્રાક્ષ છે તે લાલ રંગનો, ત્રીજો પીળા અથવા તો પિંગળા રંગનો અને ચોથો કાળા રંગનો રુદ્રાક્ષ. બ્રાહ્મણ સફેદ રંગનો રુદ્રાક્ષ ધારણ કરે, ક્ષત્રિય લાલ રંગનો રુદ્રાક્ષ ધારણ કરે, વૈશ્ય પીળો અથવા પિંગળા રંગનો રુદ્રાક્ષ ધારણ કરે અને શૂદ્ર કાળા રંગનો રુદ્રાક્ષ ધારણ કરે. એકસો ને આઠ મણકાની માળા ધારણ કરી શકાય, એક રુદ્રાક્ષ પણ ધારણ કરી શકાય. અને તે ભગવાન મહાદેવનો રુદ્રાક્ષ જે છે એ કંઠમાં પણ પહેરી શકાય, કાનમાં પહેરી શકાય, હાથમાં પહેરી શકાય, બાવડામાં પહેરી શકાય. કમરથી નીચેના ભાગમાં રુદ્રાક્ષ પહેરવાની આપણા મહાપુરુષોએ ના પાડી છે. કમર સુધી રુદ્રાક્ષ ધારણ કરી શકાય, કમરથી નીચેના ભાગમાં રુદ્રાક્ષ ધારણ થતો નથી. શિખાની અંદર એટલે કે ચોટીમાં પણ રુદ્રાક્ષ ધારણ કરી શકાય. મહાપુરુષો સાધુ સંતો જટામાં પણ રુદ્રાક્ષની માળા ધારણ કરે, તો એ રીતે પણ રુદ્રાક્ષ ધારણ કરી શકાય. રુદ્રાક્ષ ધારણ કરતી વખતે મહામૃત્યુંજય મંત્ર બોલવાનો છે. માળા જ્યારે કંઠમાં ધારણ કરીએ ત્યારે મહામૃત્યુંજય મંત્રનો જપ કરવાનો અને એ રુદ્રાક્ષની માળા ધારણ કરવાની. આ રુદ્રાક્ષ એકથી લઈ અને ચૌદ મુખી સુધીના રુદ્રાક્ષો બતાડ્યા છે. એમાં એક મુખી રુદ્રાક્ષ તે સ્વયં ભગવાન મહાદેવના શિવલિંગ સ્વરૂપ માનવામાં આવે છે. કોઈ એક મુખી રુદ્રાક્ષ મળી જાય તો સમજવાનું ભગવાન મહાદેવનું શિવલિંગ આપણને ત્યાં મળ્યું છે. એમ બે મુખી રુદ્રાક્ષ ભગવાન શિવ અને શક્તિનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. ત્રણ મુખી રુદ્રાક્ષ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીનું સ્વરૂપ માનવામાં આવે છે. આમ એકથી લઈ અને ચૌદ મુખી સુધીના રુદ્રાક્ષ ધારણ કરવાનું કહ્યું છે. એમાં સાત મુખી રુદ્રાક્ષ જે છે એને અનંગ કહેવામાં આવે છે. કોઈને સંતાનની ઈચ્છા હોય અને સંતાન પ્રાપ્ત ન થતું હોય તો મહાત્માઓ કહે છે સાત મુખી રુદ્રાક્ષ ધારણ કર્યાથી એને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. આ રીતે રુદ્રાક્ષનો મહિમા બતાડ્યો છે.